1994થી ચાલી રહેલા એક નાગરિક કેસમાં આજે હાલોલ કોર્ટ દ્વારા શ્રી રામ કન્સ્ટ્રક્શન કંપનીના પક્ષમાં મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. આ ચુકાદા અંતર્ગત પંચમહાલ જિલ્લા પંચાયત R&B વિભાગ વિરુદ્ધ 24.50 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા માટે મિલકત જપ્તીનો વોરંટ જારી કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વિસ્તૃત માહિતી મુજબ, વર્ષ 1994માં શ્રી રામ કન્સ્ટ્રક્શન કંપનીએ R&B વિભાગ માટે રોડ નિર્માણનું કામ પૂર્ણ કર્યું હતું. છતાં લાંબા સમય સુધી કંપનીને પેમેન્ટ ચૂકવવામાં આવતું ન હતું, જેને પગલે કંપનીએ પહેલા ગોધરા કોર્ટ અને ત્યારબાદ હાલોલ કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. TalukaCourt દ્વારા કોન્ટ્રાક્ટરના દાવાને યોગ્ય ઠેરવતા આદેશ અપાયો છે કે જિલ્લા પંચાયત 24.50 લાખ રૂપિયાનું વળતર ભરપાઈ કરે છે, નહીંતર તેમના પરિપત્ર હેઠળની મિલકત જપ્ત કરવામાં આવે. જિલ્લા પંચાયતના R&B વિભાગના અધિકારીઓએ મૌખિક રીતે આ ચુકાદાને સ્વીકાર્યો છે, પણ તેમનું કહેવું છે કે તેમને હજી સુધી લેખિત વોરંટ પ્રાપ્ત થયું નથી. જોકે કોર્ટ દ્વારા મળેલા આદેશની રજૂઆત બાદ વળતર ચૂકવણી માટેના પગલાં લેવાશે તેવી સંભાવના છે.
શ્રી રામ કન્સ્ટ્રક્શન કંપની હાલોલ એજન્સીએ જે તે વખતના કામ બાબતે વળતર માટે દાવો દાખલ કરેલ, જે હાલ નામદાર કોર્ટ હાલોલમાં દાવા અંગેની મેટર ચાલી રહેલ છે, જેમાં એજન્સીએ જિલ્લા પંચાયત સામે જપ્તી વોરંટ કઢાવેલ જાણવા મળેલ છે, પરંતુ સદર વોરંટ અત્યાર સુધી અત્રે મળેલ નથી. વોરંટ મળ્યેથી આ અંગે યોગ્ય કાયદાકીય કાર્યવાહી પ્રક્રિયા કરવામાં આવશે, જેની અંદાજિત રકમ 24.50 લાખની ઉપર થાય છે.
હવે શું કાર્યવાહી સાહેબ આપણા તરફ?
હવે જપ્તી વોરંટ આવે એટલે દાવામાં જે રકમ દર્શાવી હશે તે ભરવાપાત્ર હશે, એ અંગેની કાર્યવાહી કરવામાં આવશે અત્રે.